હાથ જોડીને વાલા વિનંતી કરું છું કે ગણપતિ બાપા તમે નાના જ લ્યો, જેથી વિસર્જન કાંઠેથી ન જ થઈ શકે. ઘણા બધાના જીવ બચી જશે. ગણપતિ નથી કહેતા કે તમે મને પાંચ ફૂટના લ્યો. અને મને તો એ જ નથી સમજાતું કે જેમ બાયુની કાયા પલટ થાય ને એવી રીતે ગણપતિ બાપાની કાયા પલટ કરી નાખે, કેવી રીતે? હવે ગણપતિને ગણપતિ જ રાખો. આ તો ઉપરથી નીચે બોડી હોય હનુમાનજીનું, મોઢું હોય ગણપતિનું. બ્રહ્માજી બનાવ્યો હોય પાંચ મોઢાવાળા ગણપતિ, શંકર ભગવાન બનાવ્યા હોય, ઉપરથી નીચે બોડી શંકર ભગવાનનું હોય, મોઢું ગણપતિ બાપાનું હોય. અને આપણે ગણેશના દર્શન કરવા જઈને વાલા, એ પહેલાં તો બધી જાહેરાતના દર્શન થાય. આપણે વિચારમાં પડી કે આ જાહેરાત વાંચવા આવ્યા છીએ કે ગણપતિના દર્શન કરવા આવ્યા છીએ? અને ગણપતિ બાપા એક કહેવાય ને કે ધાર્મિક તહેવાર છે. એને આપણે શું કરીએ છીએ કે દસ દિવસ રમીએ છીએ, પાણીપુરીના જમવાના પ્રોગ્રામ રાખીએ છીએ, ડાન્સના પ્રોગ્રામ રાખીએ છીએ. કાં અહીંયા કોઈ ડાયરા નથી બેસાડતું, કાં અહીંયા કોઈ આપણે ભારત દેશ માટે કોઈ સારી એવી વાતો નથી કરતા. આપણા શોખ હાટું, મોજ શોખ હાટું વાલા આપણે આ ગણપતિ બેસાડતા તો નથી ને? એકવાર પોતાની જાતને આ સવાલ પૂછજો.